નમસ્તે, વંદે માતરમ. હું પટેલ તન્વી શ્રી Vasishtha Vidyalayaના પહેલા ધોરણમાં ઇંગ્લિશ સબ્જેક્ટ ભણાવું છું. બાળમિત્રો, આજે આપણે જોઈશું ઈ વોવેલ્સના સ્પેલિંગો, બરાબર? ઈનો ઉચ્ચાર થશે એ, બરાબર? આપણા વોવેલ્સ કેટલા છે? 5. એ, ઈ, આઈ, ઓ અને યુ. જેમાંથી આજે આપણે ઈ વોવેલ્સના સ્પેલિંગ જોઈશું. E D ed, E G egg, E T at, E N N. આ ટુ વર્ડ શોર્ટ છે, બરાબર? અને હવે જોઈશું આપણે થ્રી લેટરના શોર્ટ વર્ડ્સ, બરાબર? B E D bed એટલે પથારી, બરાબર? જો બાળમિત્રો, આ સ્પેલિંગ છે બી ઈ ડી, આ એનો ઉચ્ચાર છે બેડ, અને આ એનો અર્થ થશે ગુજરાતી અર્થ, તો બેડ એટલે પથારી. પછી છે એલ ઈ જી, એનો ઉચ્ચાર થશે લેગ. લેગ એટલે શું? પગ. પછી પી ઈ જી પેગ, એનો ઉચ્ચાર થશે પી ઈ જી નો પેગ, અને એનો અર્થ શું થશે? ખીટી. આપણે જે કપડાં ભેરવીએ છીએ તે ખીટી. H E N hen, hen એટલે મરઘી. ત્યાર પછી જોઈશું D E N den, den એટલે બોર્ડ. ત્યાર પછી પી ઈ એન પેન એટલે પેન, બરાબર? હવે ડેન એટલે બોર્ડ, જે વાઘ સિંહ લોકો રહે છે ને, જે ગુફા, એને બોર્ડ કહેવામાં આવે છે, બરાબર? એને ઇંગ્લિશમાં ડેન કહેવાય છે. અને પેન તો બાળ મિત્રો આપણે લખીએ જ છીએ, બરાબર? પેનથી, તો એ પેન. પછી છે ટી ઈ એન ટેન એટલે 10. આપણા હાથની આંગળીઓ કેટલી છે? 10, બરાબર? પછી જે ઈ ટી જેટ એટલે વિમાન. હવે પ્લેન એટલે પણ વિમાન થશે, એરોપ્લેન એટલે પણ વિમાન, અને જેટ એટલે પણ વિમાન. એન ઈ ટી નેટ એટલે જાળી. ડબલ્યુ ઈ બી વેબ એટલે જાળું, જે સ્પાઈડર, સ્પાઈડર એટલે કરોળિયો, બરાબર? જે જાળું ગૂંથે છે, બરાબર, એને શું કહેવાય? વેબ કહેવાય છે. પછી કે ઈ જી કેગ એટલે પીપ, બરાબર? બાળ મિત્રો, આપણે સ્પેલિંગ, ઉચ્ચાર અને તેનો અર્થ જોયો. હવે આપણે જોઈશું, ચિત્ર ઓળખીશું અને એની સ્પેલિંગ આપણે લખીશું. તો ફર્સ્ટ છે, શું છે આ ચિત્ર? શાનું છે? કેગનું છે, બરાબર? તો આપણે કેગની સ્પેલિંગ શોધીશું. આ રહી કે ઈ જી કેગ એટલે પીપ, બરાબર? તો આપણે અહીં લખીશું કે ઈ G, cag. Cag એટલે પીઠ. આપણે જો ચિત્ર ઓળખીશું તો જ આપણને ખબર પડશે કે આની સ્પેલિંગ કઈ છે. ત્યાર પછી છે, આ શાનું ચિત્ર છે? લેગનું, બરાબર? તો આપણે લેગની સ્પેલિંગ જોઈશું. આ રહી લેગની સ્પેલિંગ, LEG, leg એટલે પગ. તો આપણે લખીશું LEG, leg એટલે પગ. ત્યાર પછી આ ચિત્ર શાનું છે? તો કે હેનનું. તો હેનની સ્પેલિંગ લખીશું HEN, hen. Hen એટલે મરઘી. તમે એનું ચિત્ર જોઈ શકો છો. ત્યાર પછી આ શું છે? ટેન છે, બરાબર? તો ટેનની સ્પેલિંગ લખીશું TEN, ten. Ten એટલે 10. ત્યાર પછી શાની છે? આ પેગની સ્પેલિંગ છે, બરાબર? પેગનું ચિત્ર છે, બરાબર? પેગ, PEG, peg એટલે ખીટી. અહીં આપણે કપડાં ભેરવીએ ને તે. તો PEG, peg. Peg એટલે ખીટી. ત્યાર પછી આ શાનું ચિત્ર છે? બેડનું. તો આપણે સ્પેલિંગ લખીશું BED, bed. Bed એટલે પથારી, બરાબર? હવે આ જે છે તે ચિત્ર શાનું છે? ડેનનું, બરાબર? તો આપણે ડેનની સ્પેલિંગ લખીશું. જો ગુફા જેવું દેખાય છે ને, એમાં વાઘ, સિંહ લોકો રહે છે, બરાબર? ડેન, ડેન એટલે બોર્ડ. તો સ્પેલિંગ લખીશું DEN, den. Den એટલે બોર્ડ. તો અહીં આપણે ચિત્ર ઓળખ્યા અને એની સ્પેલિંગ લખી અને ઈ વોવેલ્સના આપણે બધા સ્પેલિંગ પણ ઉચ્ચાર અને અર્થ સાથે જોયા. તો આપણે ઘરે રહીને પણ આ સ્પેલિંગ ઓરલ કરીએ અને ચિત્ર ઓળખીને સ્પેલિંગ લખવાનો પ્રયત્ન કરીશું. Thank you.